પરંતુ ગુરુદેવ, એ કહો કે કયા રીતે યુદ્ધ કરવું અને કઈ રીતે યોદ્ધા ગોઠવવા તે આપ કહો.
બહુ સારું. પહેલે કોઠે, પહેલે કોઠે કૃષ્ણ છે, પહેલે કોઠે કૃષ્ણ છે, બીજે કૃપાચાર્ય. ત્રીજે કોઠે અશ્વત્થામા, ત્રીજે કોઠે અશ્વત્થામા, ચોથે કરે રાઈ.
બરાબર છે કાકા.
પાંચમા કોઠે છત્રપતિ દુર્યોધન.
કોણ છે ગુરુદેવ?
પાંચમા કોઠે છત્રપતિ દુર્યોધન, ચોથે સાલેરા.
બરાબર છે ગુરુદેવ.
પાંચમા કોઠે જયદ્રથ છઠ્ઠે જયદ્રથ, છઠ્ઠે સલેરા, સાતમા કોઠે જયદ્રથ, સાતમા કોઠે જયદ્રથ કોઠાર.
બરાબર છે.
કેમ દુર્યોધન?
જાઓ ગુરુદેવ.
પહેલા કોઠે પોતે ગુરુદ્રોણ.
બરોબર છે.
બીજા કોઠે કૃપાચાર્ય.
કૃપાચાર્ય.
ત્રીજા કોઠે અશ્વત્થામા.
અશ્વત્થામા.
ચોથા કોઠે આપણા મિત્ર કર્ણ.
મારો મિત્ર કર્ણ.
અને પાંચમા કોઠે છત્રપતિ તમે પોતે.
પોતે.
અને છઠ્ઠા કોઠે મારવાડના રાજા સલ.
સલ.
અને સાતમા કોઠે આપના જમઈ રાજ જયદ્રથ.
જયદ્રથ.
હા.
બરોબર છે ગુરુદેવ.
તો તમે મને આજ્ઞા આપો તો
યુદ્ધની તૈયારી કરો.
હું યુદ્ધની તૈયારી કરું, તમે યુદ્ધને ક્યાં મોકલો?
બરોબર છે. કેમ મિત્ર ભોળા ભામટાને કેવો ઠગાવ્યો! કેમ મિત્ર? તો પાંડવોની સભામાં પત્રિકા મોકલી આપો. તમે સુનો પાંડવ કેરા, તમે તૈયાર કરો સૈન્ય કરો રે. તો કહાવ સત્ય વસમ તૈયાર કરો સૈન્ય તારું રે. સાથે કોટા સામે તૈયાર કરો સૈન્ય તારું રે. લડવા આવો ને ચારે દ્વાર, તૈયાર કરો સૈન્ય તારું રે. બરોબર ભાઈ. કરવું કોઠા તણો તો યુદ્ધ તૈયાર કરો સૈન્ય તારું રે. એ તારી રહે નહીં શાન કિશોર, તૈયાર કરો સૈન્ય તારું રે. હા ભાઈ, હું તો લખું છું આપો આપ, તૈયાર કરો સૈન્ય તારું રે. હું તો લખું છું આપો આપ, તૈયાર કરો સૈન્ય તારું રે. લડવા નહીં આવો તો બ્રહ્મ હત્યા પાપ, તૈયાર કરો સૈન્ય તારું રે. લડવા નહીં આવો તો બ્રહ્મ હત્યા પાપ, તૈયાર કરો સૈન્ય તારું રે. એ મિત્ર કરણ,
કેમ દુર્યોધન?
પત્રિકા પાંડવની સભામાં જઈ રૂબરૂ સંભળાવી દેજો.
અરે બહુ સારું.
હું જાઉં છું યુદ્ધની તૈયારી કરવા.
અરે બહુ સારું.
હા.
અરે ધર્મ રાજા, આ છત્રપતિનો સંદેશો આવ્યો છે.
અરે નિપુણ, કારણ કે દુર્યોધનનો આ સંદેશો શું આવ્યો છે એ વાંચી સંભળાવો.
બહુ સારું. સુનો સુનો પાંડવ કેરા રાજ તૈયાર કર તારું રે. હું તો લખું છું આપો આપ તૈયાર કર સને તારું રે. હું તો લખું છું આપો આપ તૈયાર કર સન્યા તારું રે. તમે લડવા આવો ને તારે પાછળ તૈયાર કર સન્યા તારું રે. હું તો લખું છું આપો આપ તૈયાર કર સને તારું રે. હું તો લખું છું આપો આપ તૈયાર કર સન્યા તારું રે. અરે
અરે હા, કારણ કે સાત કોઠાનું યુદ્ધ આપણી સેનામાં કોઈ જાણતું નથી. સહદેવ, નિકુળ, ભીમ, કારણ કે આપણો ભાઈ અર્જુન પતાળમાં જશે તો એને સિવાય કોઈ જાણતું નથી. તો અરે, કારણ કે અત્યારે હે પ્રભુ, આનો રસ્તો તું કાઢજે.
હાલો, માતાજીની આરતીમાં, કારણ કે આજે આપણે ચોથું નોરતું છે, માતાજીની આરતીમાં જે કરે પહેલ મળે લીલા લહેર. જે ભાઈને બોલ કરવો હોય પેલો બોલ કરી શકો છો. જે કરે પહેલ મળે લીલા લહેર. આપણે નાટક ચાલુ રહેશે અને આરતીનું આપણે ચાલુ રાખજો. એટલે જેમ બને એમ આરતીમાં ઉતાવળ રાખો તો મજા આવે.
હાલો, માતાજીની આરતીમાં 50.25 રૂપિયા આવી જશે. તો 50.25 રૂપિયા એક વાર બને ઉતાવળ રાખજો. જે બોલ ભાઈને બોલવો હોય 50 રૂપિયાનો બોલ સાથે 50 રૂપિયા, 50 રૂપિયા બોલ બોલવાનો એટલે 50 ના હો. જે ભાઈને બોલવો હોય 50 રૂપિયા એક વાર.
હે ભ્રાત રે ગયો તે પતાળમાં. એ દુઃખ વિના દવાનો દુઃખ જાય. રાત રે ગયો તે પતાળમાં. હે સાત બીસ દીસ નભાવું છું. એલેની કરો ને રાત રે ગયો તે પતાળમાં. હે જાણો છો રે તમે દાદા. હે વેલેરી કરો ને આવા રાત રે ગયો તે પતાળમાં. રાત રે ગયો તે પતાળમાં.
અરે નિકોલ, કારણ કે આ દુર્યોધને આપ્યું ભેલું આપણે સભામાં ફેરવો, કોઈ સાત કોઠાનું યોદ્ધ જાણતું છે.
હાલો.
હે વાગે વાગે કૌરવના નિશાન રે, આપણા કેમ બંધ?
હાલો.
હે વાગે વાગે કૌરવના નિશાન રે, આપણા કેમ બંધ છે? કતરાડું આવે છે નિકોણ ઓ બંધુ મારા રે. હે વાગે વાગે કૌરવના નિશાન રે, આપણા કેમ બંધ છે? કેમ ભાઈ ઘટોત્કચ, જ્યારે જ્યારે હું રાજસભામાં આવ્યો ત્યારે મારા દાદાશ્રી ઉદાસ કેમ બેઠા છે એની પણ મને કાંઈ ખબર પડતી નથી. તો ભાઈ ઘટોત્કચ, અત્યારે તમે હાલને હાલ જઈ અને ખબર પૂછો.
હા ભાઈ અભિમન્યુ, જ્યારે આપણે રાજસભામાં આવ્યા ત્યારે દાદાજીના મુખ ઉદાસ દેખાય છે. હું હાલ ને હાલ ખબર કાઢી આવું. અરે દાદાજી, હું અને ભાઈ અભિમન્યુ રાજસભામાં આવ્યા ત્યારે તમારા મુખ ઉદાસ કેમ દેખાય છે?
અરે બેટા ઘટોત્કચ, કારણ કે પાપી દુર્યોધને સાત કોઠાનું યુદ્ધ રચ્યું છે, તો આપણી સભાની અંદર કોઈ જાણતું નથી, તો એમાં હું મૂંઝાઈ અને બેઠો છું.
62 પાનનું બીડું બનાવી સભાની અંદર ફેરવું, પણ બીડાને ઝડપવાની વાત તો દૂર રહી, પણ બીડા સામે જોવાની પણ કોઈનામાં તાકાત નથી કે દરા ધ્રુજાવતા પાંડવો ઈ બળ અમારું ક્યાં ગયું? આજ અમારું આયુષ્ય હણાઈ ગયું. અરે ઊંચા રહ્યા કૌરવો અને પલ્લો અમારું નીચું રહ્યું. આજ પાંડવ કુળમાં વીરતાનું પાણી ન રહ્યું.
હેજી દાદા, કરવું છે મોટું હેમત સેના હારી બેઠા છો. દાદા, કરવું છે મોટું કામ, હેમત સેના હારી બેઠા છો. દાદુ મારા, હેમત સેના હારી બેઠા છો. દાદા, કરવું છે મોટું એમાં કામ, હેમત સેના હારી બેઠા છો. ગોઠાયું થતણું બીડું મારા હાથ, હેમત સેના હારી બેઠા છો. કરું
કૌરવનો સાહસ હેમંત સેના હારી બેઠા છો. ઓ તારી જો રામ હેમંત સેના હારી બેઠા છો. અરે દાદાશ્રી, કેમ તમે આટલા ઉદાસ દેખાશો?
અરે બેટા અભિમન્યા, કારણ કે દુર્યોધને હાથ કોઠાનું યુદ્ધ રચ્યું છે, તો આપણી સભાની અંદર તારા પિતા સિવાય કોઈ જાણતું નથી. તારા પિતા જશે પતાળમાં, તો કારણ કે સાત કોઠાનું યુદ્ધ કોઈ જાણતું નથી, તે માટે ઉદાસ છે.
હા દાદાશ્રી, મારા પિતા અર્જુન મન પાતાળમાં ગયા. સાત કોઠાનું બીડું હું મારા હાથ ધરું છું અને કૌરવના કોઠા હું સર કરું છું. હે સાતમો કોઠો હું મારા પરાજય કરું છું. તો દાદાશ્રી, તમે અત્યારે હાલ ને હાલ યુદ્ધની તૈયારી કરો.
હા,
હું મારા માતાશ્રી પર રજા લઈ અને હાલ ને હાલ પાછો આવું છું.
અરે બહુ સારું.
અરે હાથમો કોઠો હું જાણું છું. બરાબર છે ભીમ કાકા, તો બરાબર યુદ્ધની તૈયારી કરો. હું હાલ ને હાલ મારા માતાશ્રી પર રજા લઈ અને હાલ ને હાલ પાછો આવું છું. હાજી દાદા, કરવું છે મોટું કામ હેમંત સેના કૌરવનો સાહસ હેમંત સેના હારી બેઠા છો. કૌરવના ડોકા હેમંત સેના હારી બેઠા છો.
હલો, માતાજીની આરતીમાં 50 રૂપિયાનો બોલ થાય છે. 50 રૂપિયા બોલ. 100 રૂપિયાનો બોલ આવી ગયો છે. 100 રૂપિયાનો બોલ આવી ગયો છે. તો 150 રૂપિયા એક વાર. જે ભાઈને આરતી બોલવાનો લાભ લેવો હોય તાત્કાલિક બોલી જજો. માતાજીની આરતીમાં 150 રૂપિયા બે વાર. માતાજીની આરતીમાં 150 રૂપિયા બે વાર, બે વાર.
ભારતના બળવીર ધરણી ધ્રુજાવનારા. ક્યાં છે, ક્યાં છે ભારતના બળવીર ધરણી ધ્રુજાવનારા? ક્યાં છે, ક્યાં છે આલમને રસવાર ધરણી ધ્રુજાવનારા?
એ પૂરા ટેબલ ખાલી. આ બે બે ખાલી કોઈ ના મળે. જી થાય છે બે જા. એ એટલે તારે હરખું બેવું થાય બે જા. આમાં હરખું બેવું થાય બે જા. અરે તારે બેવું બે જા, જો આમ બે ગયો આજે. એટલે આમ એટલે આમ જો પેલી ભાઈ બંધ કર.
100 રૂપિયાનો બોલ બીજો આવી ગયો છે. 100 રૂપિયાના બોલ સાથે 250 રૂપિયા એક વાર.
બન્યું બા હમણાં બા, હમણાં બા યાર, જો બા એટલે આવે તારા બા આયા, તારા બા, બા, તારા બા.
અરે માતાશ્રી, મને યુદ્ધ જવાની રજા આપો.
અરે બેટા અભિમન્યુ, તો આ યુદ્ધ જાણે શાણું?
અરે માતાશ્રી, મને યુદ્ધ જવાની હાલ ને હાલ રજા આપો.
અહીંયા કેમેરો બંધ થઈ ગયો લે. એ દુગા, એટલે કેમેરો બંધ થઈ ગયો, લાઈવ બંધ થઈ ગયો. ક્યારની બંધ? આ ક્યારનું એમને ચાલુ છે? ઠીક, હવે ક્યારનું એમને ચાલુ? આ વિડીયો વિડીયો.
એ આમાં નમા, એ આબા, આમાં નમા જવાનું ચાલુ કર.
હરે માતા મોરી બાલુડો કે તાને હવે તને લા. હરે માતા મોરી બાલુડો કે તાને હવે તમે લાદ ચોરે. બાલાયક વીસીનો કહેવાય. હે રે દાતો ભવ વેદના થાય રે હો માતાજી, માતા મોરી બાલુડો કે તને હવે તમે લાદ ચોરે. એની પીડા તોયથી ના સેવાય રે હો માતાજી, માતા મોરી બાલુડો કે તને હવે તમે લાદ ચોને. હરે માતા મોરી પેલે રે ગોટે રે વળ આવી.